ડાંગ જિલ્લાના દરાપાડા ગુંદવહળ ગામમાં આદિવાસીઓના વાઘદેવની પ્રતિમાની સ્થાપના કરાઈ. ડાંગ જિલ્લામાં આદિવાસીઓની પરંપરા અને ઓળખ ટકાવી રાખવા નાગદેવ, વાઘદેવ, ચંદ્રદેવની પ્રકૃતિ દેવો તરીકે આદિવાસીઓ તેમની પૂજા કરતા આવ્યા છે. આદિવાસીઓના ભગવાનની પ્રતિમાઓ લાકડામાં નિર્માણ થયેલ હતી, જે આશરે સો વર્ષ જૂની હતી. લાકડામાં કોતરેલી સો વર્ષ જૂની પ્રતિમાઓ ખંડિત થવાની કગાર પર હતી. ગુંદવહળ દરાપાડા ગામના આગેવાનો, ગ્રામજનો અને અન્ય લોકો મળીને વાઘદેવની પ્રતિમાનું પથ્થરમાંથી નિર્માણ કર્યું હતું અને તેનું સ્થાપના કરવામાં આવી હતી. દરાપાડા ગુંદવહળ ગામના લોકોએ ખૂબ જ ભક્તિભાવ અને આસ્થા સાથે નિર્માણ કરેલી પ્રતિમાની સ્થાપનામાં જોડાયા હતા અને જૂની પ્રતિમાને સાચવીને રાખવા પ્રતિજ્ઞા લીધી હતી. આ પ્રસંગે ઉપસ્થિત આગેવાને પ્રતિક્રિયા આપી હતી.
તો અમારા આદિવાસી સમાજનાને, આદિવાસી સમાજ જંગલમાં રહેતા હતા એટલે નાગદેવ, વાઘદેવ, મોર અને ચંદ્ર સૂર્યની પ્રકૃતિ પૂજક હતા અને એ લોકોએ લાકડાના, સાગીના લાકડાના વાઘદેવ બનાવેલા હતા. એને આશરે સો વર્ષ જેટલા થવામાં આવ્યા, એટલે આજે સડી ગયેલી હાલતમાં હતા. એટલે આજના ગ્રામજનોએ, જાગૃત જનોએ પથ્થરના વાઘદેવ બનાવ્યા. એટલે પાંચ ચાર ફૂટના ઊંચાઈ અને ત્રણ ફૂટના પહોળાઈના વાઘદેવ બનાવેલા છે. અને અમે અને અમારા જો આજના પેઢીના આવનારા બાળકો આજીવન એની પૂજા કરશે અને એ અમર રહેશે, એ અમારી આશા છે. અને હજુ પણ ઐતિહાસિક પ્રમાણે અમારા આદિવાસીની સંસ્કૃતિની ઓળખ રહેશે, એમાં અમારો આનંદ છે. એ જ અમે માનતા છે, માનતા આવેલા છે અને માનીએ છીએ.
અમે એ નવા દેવ બનાવવા માટે અમારા પહેલાં લાકડાના હતા એ સડી ગયેલા, તો અત્યારે અમે આ પથ્થરના બનાવેલા છે, એટલે કાયમ માટે રહે એ માટે અમે એનું આયોજન કરેલું છે.
બરાબર. બરાબર.